ત્યારે આગળ વાત કરીએ તો માવઠાએ તો ખેડૂતોને રડાવ્યા છે, ત્યારે હવે ખેડૂતોને વેપારી પાસેથી પણ ભાવ નથી મળી રહ્યા. ત્યારે ખેડૂતોને પાકના ભાવ માટે કેવી હાલાકી પડી રહી છે, જોઈએ આ અહેવાલમાં.
એક તરફ માવઠાએ ખેડૂતોના પાકનો કચ્ચરઘાણ કાઢી નાખ્યો છે, બીજી બાજુ જે પાક બચ્યો છે તેનો પોષણક્ષમ ભાવ મેળવવા માટે ખેડૂતો હવાતિયા મારી રહ્યા છે. માવઠાએ પાક બગાડ્યો હોવાથી ખેડૂતોને હવે માર્કેટ યાર્ડમાં પણ સારા ભાવ નથી મળી રહ્યા. અમદાવાદ જિલ્લામાં મગફળીની સાથે સાથે ડાંગરના પાકનું ખૂબ મોટા પ્રમાણમાં વાવેતર થાય છે. આ વર્ષે જે પાક તૈયાર હતો, ખેતરમાં રાખ્યો હતો અને માત્ર યાર્ડ સુધી પહોંચાડવાની જ તૈયારી હતી, એ જ સમયે કમોસમી વરસાદ આવતા સોના જેવો ડાંગરનો પાક કાળો પડી ગયો. એટલે કે માવઠાએ ડાંગરના પાકની હાલત એવી કરી દીધી કે વેપારીઓ ડાંગરનો પાક લેવા તૈયાર નથી. ડાંગરના ગયા વર્ષે 500થી 550 રૂપિયા હતા, ચાલુ વર્ષે ડાંગરના માત્ર 300 રૂપિયા મળે છે. માવઠાથી જેમ તેમ કરીને જે ડાંગરનો પાક બચ્યો છે તે પાક ખેડૂતો લઈને માર્કેટયાર્ડ પહોંચ્યા, પરંતુ જે ભાવની આશાએ ખેડૂતો ડાંગર વેચવા આવ્યા હતા તે ભાવ ન મળતા ખેડૂતોને નિરાશ થવાનો જ વારો આવ્યો છે.
ખાતરની કોથળી પૂખવાના 100 રૂપિયા અને ડાંગર કશું થઈ નથી, પડી ગઈ એટલે નુકસાન જ છે અને એડમાં ભાવ નથી આપ્યા. માર્કેટમાં લગભગ 100થી ઉપર વેપારીઓ છે, એમાં 20% વેપારીઓ જ આવે છે અને કરદો કરી નાખે છે ડાંગરનો. 10% જ આવે છે અને ડાંગરનો કરદો કરી નાખે. અહીંથી રાખે 350માં, ત્યાં જાય એટલે કે હેજવારી છે ભેજવારી છે એમ કરીને 50 રૂપિયા તોડીને 300માં બધાની ડાંગરો આ રીતે લઈ લે છે.
ડાંગરમાં રોપણી, નીંદણ બધું કંઈ ને કંઈક કંઈક ને ચાલતું જ રહે. ખાતર નાખવાનું, ખાતર નાખવાની એક બેગના 100 રૂપિયા લે ખેડૂત ફૂક્યાના. હવે આ બધા ખર્ચા વધતા હોય તો અમે આશા રાખીએ કે ડાંગરના ભાવ વધવા જોઈએ, ઘટવા ના જોઈએ. જ્યારે ઘટે છે તો ખેડૂત ખેતી કરશે કે શું કરશે જ ખબર નહીં પડતી. હું પોતે કંટાળી ગયો છું, જમીન વેચીને નવરો થઈ ગયો.
316 રૂપિયા ભાવ છે, જોઈ લો.
કેટલી અપેક્ષા હતી ભાવની?
400 ઉપર હતી, પણ ભાવ નથી આવ્યો બેન. 316 રૂપિયા આપ્યો મને ભાવ. હવે અમે શું કરીએ?
સુરત જિલ્લો ડાંગરના પાક માટે જાણીતો છે, પરંતુ દક્ષિણ ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદના કારણે આ વર્ષે ખેડૂતોની હાલત દયનીય બની છે. સુરતના ખેડૂતો પણ પોતાના મોંઘા મૂલા પાકના સારા ભાવ માટે હવાતિયા મારી રહ્યા છે. ગયા વર્ષે જ્યાં ડાંગર વેચવા માટે લાઈનો લાગતી હતી, ત્યાં આ વર્ષે માત્ર એકલ દોકલ ખેડૂતો જ ડાંગર વેચવા આવી રહ્યા છે. બીજી બાજુ વેપારીઓ જે પાક બચ્યો છે તે પણ લેવા લાયક ન હોવાનું કહેતા ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે.
અત્યારે ખેડૂતની પરિસ્થિતિ એટલી બધી ખરાબ થઈ ગઈ છે કે ગયા ચોમાસે અમારે 1,94,000 ડાંગરની ગુણ હતી. અત્યારે અમારી પાસે 1,20,000 ડાંગરની ગુણ છે અને તેમાં બી એટલો બધો ખરાબ માલ આવી રહેલો છે કે ખેડૂત બી શું કરે? ખેડૂતની પરિસ્થિતિ આજે તટ્ટણ સિઝનથી આ એટલી ખરાબ છે કે એને શું કરવું, શું નહીં કરવું. અને એ મંત્રી પણ આવીને અમને એમ કહે છે કે ભાઈ, તમે અમારો માલ લેવો, પણ વેપારીઓ ખરાબ માલ લેવા તૈયાર નથી, તો અમારે શું કરવું ખેડૂતો માટે?
એક તરફ કુદરતનો માર અને હવે જે પાક બચ્યો છે તેના પણ સારા ભાવ ખેડૂતોને મળી રહ્યા નથી. જે પાક ખેતરમાં બગડ્યો તેના પૈસા મળશે એવી તો આશા ખેડૂતોએ છોડી જ દીધી છે, પરંતુ જે પાક બચ્યો છે તેના પણ ભાવ ન મળતા ખેડૂતોએ માત્ર ને માત્ર રોવાના દિવસો આવ્યા છે. Bureau report, Zee media.